તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક મારા નવા બ્લોગમાં. અને આજે હું જઈ રહ્યો છું રૈયોલી, જ્યાં મિત્રો ડાયનાસોરના અવશેષો મળી આવ્યા હતા. તો મિત્રો, આજે ત્યાંની હિસ્ટ્રી જોઈશું આપણે કે ત્યાં ગાડી કેવું છે, ત્યાંની ટિકિટ શું છે. તો મિત્રો, એની વિગતવાર હિસ્ટ્રી આપણે જોઈશું. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને જો ચેનલ પર નવા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, હું ફાઇનલી આવી ગયો છું રૈયોલી, જે ડાયનાસોર પાર્ક આવેલો છે મિત્રો. તો મિત્રો, ચાલો આપણે અંદરથી કેવું છે અને શું ટિકિટ છે એ મિત્રો અંદરથી આપણે જોઈશું. તો મિત્રો, જેવા આપણે ગેટની અંદર આવીએ એટલે અહીંયા એક મોટું ડાયનાસોર આ રીતનું એનું પ્રતિમા છે મોટા ડાયનાસોરની. આ એનો મેન ગેટ છે. જેવા અંદર પ્રવેશીએ, કૃષ્ણની પ્રતિમાઓ છે બંને બાજુ, જોઈ શકો છો.
આવો આપણે પૃથ્વીના મધ્યકાળની દુનિયામાં પ્રવેશીએ. આ યુગ છે ડાયનોસોર. જુઓ, 39 કરોડ પુરાણું ડાયનોસોર.
પ્રતિમાઓ છે અને મોટા ડાયનાસોરની પ્રતિમાઓ છે. પાર્કનો આ સેન્ટરનો ભાગ છે મિત્રો, તમે જોઈ શકો છો વચ્ચે વચ્ચે આ રીતના બે પ્રતિમાઓ ડાયનાસોરના અવશેષો મળી આવ્યા હતા. અંદર દટાયેલા બે ડાયનાસોર, એક મોટો ડાયનાસોરની અહીંયા મિત્રો અવશેષો મળી આવ્યા હતા. તો મિત્રો, અહીંયા આ જગ્યા પર એક તે કઈ રીતે ખોદકામ.
19 gives us insights to the age of fossils and relating deposition to the fossils in other strictly but it doesn't give an exact timeline of the age of the fossils. This that anthropologists
આ પાર્કમાં જે ડાયનાસોરના અવશેષો મળી આવ્યા ત્યારબાદ એની પર જે વૈજ્ઞાનિકો સંશોધન કર્યું એનું મિત્રો અહીંયા પ્રતિમાઓ દર્શાવેલી છે. તો મિત્રો, આ રિઝર્વનો આપણો નીચેનો ભાગ આપણે જોઈ ચૂક્યા છીએ. હવે મિત્રો, આપણે ઉપરની બાજુ જઈશું કે મિત્રો ઉપર કેવું છે અને શું શું જોવાનું છે. મિત્રો, આપણે ઉપરથી એ વસ્તુ જોઈશું.
ખનન અભિયાન પદ્ધતિસર હાથ ધરવામાં આવ્યા. 1960 પછીના ગાળામાં મધ્યપ્રદેશના જબલપુર જિલ્લામાં ક્રિટેશિયસ કાળના ઉત્તરાર્ધમાં બનેલા કાપાળ પ્રદેશમાંથી ઉત્ખનન દરમિયાન ડાયનોસોરના હજારો હાડકાં મેળવવામાં આવ્યા. નર્મદા ક્ષેત્રમાંથી મળી આવેલા ડાયનોસોરના ઈંડા દ્વારા ડાયનોસોરના આહાર, વસવાટ, જીવન અને વાતાવરણ સંદર્ભે સંશોધન કરવા માટે રસ જાગૃત થયો. વર્ષ 2000 નર્મદેન્સિસ, રાયોલીસોરસ ગુજરાતેન્સિસ, ઇન્ડોસ્યુકસ મેટલેઈ તથા ઇન્ડોસોરસ રેપ્ટોરિયસનો સમાવેશ થાય છે.
ગુજરાતમાં મિત્રો આ રીતના હતા. તો મિત્રો, એનો વીડિયો પણ અહીંયા શો થાય છે.
ભારતીય ડાયનાસોરના આ વૈભવી વારસામાં આપનું સ્વાગત છે. પ્રાગૈતિહાસિક દુનિયા, ભારત.
1828માં જબલપુર પાસેના લમેટા ફોર્મેશનમાંથી પ્રથમ ભારતીય ડાયનોસોરના અવશેષ મળી આવ્યા. જબલપુરમાંથી 1877માં મળી આવેલા પ્રથમ ભારતીય ડાયનોસોર ટાઇટેનોસોરસ ઇન્ડિકસ પ્રજાતિના હતા. આ સમયગાળામાં વધુ અન્ય પ્રજાતિના ડાયનોસોરના પણ જીવાશ્મ મળી આવ્યા. 1828થી 1879 દરમિયાન ભારતીય મધ્ય પ્રાંતમાંથી મળી આવેલા ડાયનોસોરના મહત્તમ અવશેષો ક્રિટેશિયસ કાળના ઉત્તરાર્ધ સમયના હતા. 1917થી 1933 દરમિયાન જબલપુરના બડા સિમલા અને છોટા સિમલાના લમેટા સેડિમેન્ટ્સ તેમજ પિસ્ટુરાના લમેટા ક્ષેત્રમાંથી અવશેષો મેળવવા માટે બે ઉત્ખનન અભિયાન પદ્ધતિસર હાથ ધરવામાં આવ્યા. 1960 પછીના ગાળામાં મધ્યપ્રદેશના જબલપુર, મહારાષ્ટ્રના પિસ્ટુરા ડોંગરગાંવ અને ગુજરાતના મહીસાગર જિલ્લામાં ક્રિટેશિયસ કાળના ઉત્તરાર્ધમાં બનેલા કાપાળ પ્રદેશમાંથી ઉત્ખનન દરમિયાન ડાયનોસોરના હજારો હાડકાં મેળવવામાં આવ્યા. લમેટા ક્ષેત્રમાંથી મળી આવેલા ડાયનોસોરના ઈંડા દ્વારા ડાયનોસોરના માળા, વસવાટ, જીવન અને વાતાવરણ સંદર્ભ જીઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના વિદ્વાનોએ સૌ પ્રથમવાર ડાયનોસોરના અવશેષો ધરતીમાંથી ખોદી કાઢ્યા. જમીનમાં દબાયેલા આ અવશેષોની હિસ્ટ્રી દરમિયાન પહેલીવાર શોધી
તો મિત્રો, આ ડાયનાસોરના ઈંડા છે જે તમે મિત્રો જોઈ શકો છો.
જબલપુરમાં મળેલા ખોપરી, કરોડરજ્જુ, જડબા.
તો મિત્રો, આ ડાયનાસોરની લંબાઈ અને એની ઊંચાઈ અને એનું વજન જે મિત્રો અહીંયા લખેલું છે.
આ પ્રજાતિનું નામ નર્મદેન્સિસ રાખવામાં આવ્યું. આ પ્રજાતિનું નામ માટે નર્મદા નદીના કિનારે વિચરતા આ ડાયનોસોર ખૂંખાર માંસભક્ષી હતા. આ વિશાળકાય ડાયનોસોર આશરે 9 મીટરની લંબાઈ અને 3 મીટરની ઊંચાઈ ધરાવતા હતા. આવા કદાવર શરીર રચના ધરાવતા આ ભારતીય ડાયનોસોરને અપાયું રાજા નામ સાર્થક લાગે છે. મધ્યપ્રદેશના જબલપુરથી ગુજરાતના મહીસાગર જિલ્લા સુધી વહેતી નર્મદા નદીનો તટ પ્રદેશ રાજાસોરસને માટે વસવાટ યોગ્ય વાતાવરણ પૂરો પાડતો હતો. રાજાસોરસ નર્મદેન્સિસને સાચા અર્થમાં ભારતીય ડાયનોસોર ગણવામાં આવે છે.
ખૂબ પ્રચલિત ઉત્તર અમેરિકી ડાયનોસોર ટાયરેનોસોરસ રેક્સ એ શું તમે એના 800 દાંત ગણી શકશો? અરે, પણ થોભો.